મિત્રો, અત્યારે ગોકુળમાં અમે આવી ગયા છીએ, ગોકુલમાં, અને યશોદા મૈયા નંદ બાપાનું મકાન હવે બતાવી રહ્યા છીએ, જ્યાં ભગવાન પોતે મોટા થયેલા, મથુરાથી જેલમાંથી આવી વાસુદેવ મૂકી ગયેલા એમને. તો હવે પૂરો વિડીયો હું આપને બતાવું છું મિત્રો. અને આપ આ મકાન જોઈ શકો છો મિત્રો, નંદ બાવાનું, યશોદા મૈયાનું. તો પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરજો. હવે નંદ બાબાનું મકાન હું આપને બતાવું છું મિત્રો.
તમે આપ લોગ જાતે રહો અહીંયા આવી જાઓ, ગેટ ઉપરમાં આવી જાઓ, આપણા વેગાવાલા ગેટ વારીથી દર્શન કરાયું. ભોલેનાથ દર્શન કરવા આવ્યા, ના પાડી દીધા. સાઠ સાલની બઢિયા તારા સ્વરૂપ જોઈને ડર લાગે, મારો કાનુડો છે ને, કાન છે, આ ડરી જાય સ્વરૂપ જોઈને. તો ત્રણ દિન તાતી બેસીને તપસ્યા કર્યા. અહીંયા વીસ મિનિટ પંદર મિનિટ બેસવાથી સંગઈ તપસ્યાનો ફળ મળે. ત્યાં બેસવાના શું જગ્યા છે, શું માતમ છે, સમજો તો ખબર પડે. એ તો ગોકુળમાં પાત્રા પાત્રા જોવા મળે. આ લાલાનો ઘર છે ગોકુળ. ગોકુળ આવવાનો બે મોટું માતમ છે. પેલા માતમ યશોદાવા સાઠ વર્ષની અવસ્થામાં કનૈયાના પૈડામાં અચકાયા. આજે મારી માજી બહેન છે, સ્વાગવતી માજી બહેન, એ લાલાને પૈડામાં અચકાવો તો પુત્ર ભાવ. હે કાનુડા, તમે અહીંયા ગોકુળમાં જલાવે, મારા ઘેરમાં નાતી બેટા પોતાના રૂપમાં તમે ગોકુળમાં આવો, કનૈયાના ઘેરમાં આવો, તો તમારા ગુજરાતમાં કનૈયા આવે. બીજા મોટું માતમ જમને મહારાણી રાત્રિના વારવે ચરણ સ્પર્શ કર્યા, ચરણ સ્પર્શ કરજો. નાના નાના મંદિર આવશે, જોવાનું નથી. પછી નંદબાબાના ગેટ છે, ચોરાસી થાંભલા છે, પહેલા વખતના જૂના થાંભલાના છત પહેલા વખતના જૂના છે. અસી થાંભલા વિશ્વકર્માજીના છે, અસી કોસથી લાઈને બાંધેલા એક જ રાતમાં. ચાર થાંભલા બ્રહ્માજીના છે, બ્રહ્મલોક લઈ બાંધેલા. ગિનતીમાં ચોરાસી નો આવે, ઓછું થાય ને વધારે થાય. આ ચમત્કાર છે, ના ચમત્કારને નમસ્કાર છે. તાલી પાડો બધાય. હાથી ઘોડા પાલકી,
જય કનૈયા લાલ કી
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ.
લાંબા હાથ કરો ઓર દાંત કાઢી. નંદ ભયો
આ રીતના અમે ધૂન કરી રહ્યા છીએ ભગવાનના જે ઉછર્યા હતા એ જગ્યા ઉપર ગોકુલમાં.
ગોકુળમાં કોણ છે? રાજા રણ છોડ છે.
માખણનો ચોર છે
એક દો તીન ચાર. તમે બોલો કનૈયાની જય જયકાર. એક દો તીન ચાર, એક દો તીન ચાર.
અને આ રીતના ધૂન કરી રહ્યા છે મિત્રો. ઘરે બેઠા પણ તમે ભગવાન જો છે જગ્યાએ આરામ કરતા હતા એ જગ્યા હું આપને બતાવું. ફોટો લેવાની મનાઈ છે એટલે આ બહારથી બતાવી દઉં છું, તો એ પણ આપને જણાવી દઉં. ફોટો લેવાની બિલકુલ મનાઈ છે મિત્રો અહીંયા. તો આ રીતના મંદિર છે, તો તમને ખ્યાલ આવી જશે.
અને આ રીતનો હોલ બનાવેલો છે એ પણ હું આપને કહી દઉં. અને ભગવાન અહીંયા આરામ કરતા હતા. આ નંદ બાવાનું ઘર કહેવાય, યશોદામાનું, એ પણ જણાવી દઉં. અગ્નિ મિત્રો ચોર્યાસી ખંભા કહેવાય છે, એ પણ હું આપને જણાવી દઉં. આ ભગવાનનું જન્મસ્થાન છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. પૂરો વિડીયો મારી YouTube channel Hitesh Patel Vlog ઉપર આવશે આ ભગવાનના જન્મસ્થાનનો, તો એ પણ આપ જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. મિત્રો આપ ગોકુળની ગલીઓ પણ જોઈ શકો છો. મારી પાછળ ભગવાન નંદ બાબાને યશોદા મૈયાના ત્યાં રોકાયેલા અને અહીંયા જ મોટા થયેલા, તો એ જગ્યા અમે દર્શન કરીને આવ્યા. અને આ ગોકુળની ગલીઓ જોઈ શકો છો, જ્યાં કાનો રમતો હતો એ જ ગોકુળની ગલીઓમાં અત્યારે હું તમને પાછળ બતાવી રહ્યો છું, તો આપ પણ અમારી સાથે દર્શન કરો. હવે અમે રમણ રેતી કરીને સ્થાન છે ત્યાં આવેલા છીએ, જો ભગવાન રમતા હતા એટલે રમણ રેતી કહે છે.
ભૈયા એક બોરા લે લો, બોરા લે લો.
રમણ માને રમવું, ભગવાન પોતે રમતા હતા એ જગ્યા હવે હું આપને બતાવું છું. આ ગોકુળ સિટીનો નજારો પણ તમે જોઈ શકો છો. સોરી, ગોકુળ ગામ કહે છે અહીંયા, તો એ પણ હું મિત્રો હવે આપને બતાવું છું. મિત્રો આ રીતના દેખો, ચોમાસામાં પણ બધા આરોટો છે ભગવાનના ભક્તો, એ પણ હું તમને જણાવું. આ રમણ રેતી કહે છે, આ યમુનાજીની રેતી છે મિત્રો. રોહિતભાઈને પણ તમે જોઈ શકો છો. અને કેટલા ભક્તો અત્યારે રેતીની અંદર આરોટી રહ્યા છે મિત્રો, એ પણ તમારે જોવાનું છે. આ રમણ રેતી કહે છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. આ રેતીથી આપનો લોક પ્રસાદીમાં પણ લઈ જાય છે અને જે વૈષ્ણવ સંપ્રદાયોનું ખૂબ મહત્વનું છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. બધા માટીની અંદર આ રીતના આરોટતા હોય છે, કોઈ ભક્તો ભજન કરતા હોય છે, તમે પોતે જોઈ શકો છો. વરસાદની અંદર પણ કપડાની પરવા કર્યા વગર ભક્તો આ રીતના રેતીમાં આરોટતા હોય છે, તો આ જોવા જેવું છે મિત્રો. અને રમવાનું, ભગવાન જે રીતના રમતા હતા એ રીતના નાના બાળક બની જાય છે બધા મિત્રો, એ પણ આ જોવા જેવું છે, એ તમને જણાવી દઉં મિત્રો. રમણ રેતી કહે છે આ રીતના આની રેતી તમારે માથે ચડાવવી પડે એવો નિયમ છે. અને આ રીતના બધા નાના બાળકોની જેમ ઘર બનાવતા હોય છે, જાણે રમતા હોય એ રીતના મિત્રો, એ પણ હું તમને જણાવી દઉં. તો આ રમણ રેતીનો તમે પણ આનંદ લો. હવે મિત્રો અમે બેટરીવાળી રિક્ષામાં બેસીને ભગવાનના જે જન્મ થયું હતું એ જગ્યા ઉપર જઈ રહ્યા છે રોહિતભાઈ, હિમાંશ કુમારને બધા અમે. તો આપ જોઈ શકો છો. તો હવે એ જગ્યાના પણ હું અંદર એલાવ નથી વિડીયો શૂટિંગ, તો બહારથી હું આપને બતાવીશ. મિત્રો, મારી સાથે મથુરાની ગલીઓ પણ તમે જોઈ રહ્યા છો. હવે ભગવાનનો જો જન્મ થયો હતો કારાગૃહમાં એ જગ્યાએ અમે જઈ રહ્યા છીએ. આ મથુરાની ગલીઓ છે મિત્રો. તો વિડીયોમાં બનેલા રહો અને મારી સાથે આપ મથુરાનો પણ આનંદ લઈ શકો છો. અને આ મથુરાની ગલીઓ પણ તમે જોઈ શકો છો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મસ્થાને અમે જઈએ છીએ હવે મિત્રો. મિત્રો, આ ભગવાનનો જે જન્મ થયો હતો એ જગ્યા છે. મોબાઈલ એલાઉ નથી તો અંદરનું શૂટિંગ હું નહીં ઉતારી શકું. આ રીતના દ્વાર બનાવેલા છે અલગ અલગ. તો મિત્રો, આપ જોઈ શકો છો મારી સાથે અત્યારે Hitesh Patel Vlogs ઉપર. તો મથુરામાં આવો તો આ રીતના તમે ફેમસ કચોરી ખાઈ શકો છો. અને આ રીતના આલુની અને કદ્દુની સબ્જી જોડે આપતા હોય છે. ગરમા ગરમ જલેબી જોઈ શકો છો આ રીતના. અને આ રીતના કચોરી આપતા હોય છે મિત્રો. તમે અત્યારે મારી સાથે જોઈ રહ્યા છો. અમે હવે ટેસ્ટ કરીને રિવ્યુ આપીએ છીએ તમને મિત્રો, એ પણ જણાવી દઉં. મિત્રો, આ રીતના અમે કચોરી સબ્જી સાથે આપતા હોય છે, આલુની અને કદ્દુની. તો આ ટેસ્ટ કર્યો, કચોરી પણ સરસ છે, સબ્જી પણ મિત્રો સારી છે. તો તમે મથુરા આવો તો કોઈ બી જગ્યાની કોઈ બી હોટલની ખાઈ શકો છો. આ મનીષ પહેલવાની કચોરી છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતના મથુરાના વિડીયોમાં મારી સાથે તમે બનેલા રહો મિત્રો. અને આ ટેસ્ટ કરી રહ્યો છું, એક નંબર ટેસ્ટ આવી રહ્યો છે મિત્રો. આ રીતને બીજી જગ્યાએ અમે સમોસાનો પણ ટેસ્ટ કરી રહ્યા છીએ. તો સમોસા પણ મથુરામાં આવો તો સમોસા કચોરી સબ્જી જોડે આપતા હોય છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો આ રીતના ફિલિંગ આવતો હોય છે મસાલો, તો તમે ટેસ્ટ કરી શકો છો આ રીતના, એ પણ હું તમને જણાવું. તો આપ પણ એકવાર ટેસ્ટ કરો તેવો ખ્યાલ આવશે મિત્રો. તો અમારી સાથે આ રીતના બનેલા રહો.